ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકા ખાતે 9 સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સરકારી સેવાનો લાભ ઘર આંગણે જ મળી રહે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સેવા સેતુ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. જે અંતર્ગત શનિવાર સાંજે 5 વાગ્યા સુધી માણસા નગરપાલિકા દ્વારા કમ્યુનિટી હોલ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં કુલ 55 જેટલી સરકારની યોજનાઓનો લાભ તાલુકાવાસીઓને ઘર આંગણે મળ્યો હતો. પોલીસને લગતા દાખલા, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, સ્કોલરશીપ યોજનાના લાભો, આવકના દાખલા, ક્રેમિલેયર ડોમિસાઇલ પ્રમાણપત્ર, જમીન માપણી અને નવીન નોંધ દાખલાને લગતી અરજીઓ, દિવ્યાંગતા પ્રમાણપત્ર, મા અમૃતમ તથા વાત્સલ્ય કાર્ડ, આરોગ્ય ચકાસણી, જિલ્લા ઉદ્યોગને લગતી અરજીઓ, યુજીવીસીએલ કચેરી, એસટી ડેપો કચેરી, માણસા નગરપાલિકા કેન્દ્ર, જનધન ખાતા અને બચત ખાતા, આધાર કાર્ડને લગતી કામગીરી, પ્રોપર્ટી ટેક્સ, ગુમાસ્તા ધારા, જન્મ મરણ દાખલા, લગ્ન નોંધણી, આકારણીની નકલ વગેરે અરજીઓ સ્વીકારવામાં આવી હતી. સેવા સેતુ કાર્યક્રમમાં 55 જેટલી સરકારી યોજનાઓની વિગતે માહિતી પણ નાગરિકોને આપવામાં આવી, જેનો મોટી સંખ્યામાં નગરજનોએ લાભ લીધો. વધુમાં કાર્યક્રમ અંતર્ગત તમામ અરજીઓનો સ્થળ પર જ નિકાલ કરાયો.
ગુજરાત સરકારનો માણસા શહેરનો નવમો સેવા સેતુ અહીંયા યોજાઈ ગયો છે. એની અંદર પીએમ સ્વનિધિ હેઠળ 22 જેટલી લોનની અરજીઓ મંજૂર કરેલી છે. આવકના દાખલા લગભગ અત્યાર સુધી 50થી ઉપરાંત ઇસ્યુ કરેલા છે. પછી જનધન યોજના હેઠળ 10 જેટલા અત્યારે ખાતા ખુલેલા છે. આધાર કાર્ડની અંદર અત્યારે ખૂબ જ લાંબી લાઈન લાગેલી છે અને એની અંદર અંદાજિત 50 જેટલા આધાર કાર્ડમાં સુધારા વધારા અને નામ દાખલ થયેલા છે. આ સિવાય UGVCL, ST depot, city survey કચેરી, મામલતદાર કચેરી, પુરવઠાની વિવિધ યોજનાઓ હેઠળ અને અર્બન હેલ્થ હેઠળ ડાયાબિટીસ અને બીપીનો કેમ્પ પણ રાખેલ છે, જેમાં લગભગ 50 જેટલા લોકોએ ભાગ લીધેલો છે. નગરપાલિકા દ્વારા પણ અત્રેથી આવકના લગભગ 60થી 70 દાખલા ઇસ્યુ કરવામાં આવેલ છે. જન્મ, મરણ, લગ્ન, ટેક્સની અરજીઓ, આ વિવિધ સેવાઓ પણ માણસા નગરપાલિકાના ટેબલથી થયેલી છે.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.